મજામાં? હા, વાત કરું છું, વાત કરું છું, વાત. લીંબાડા ફળિયું કઈ બાજુ જવાનું? અમરશીભાઈ ઉબાડિયાના ઘેર. હોવા, આ બાજુ ને?
મેં તો રસી મુકાવતા.
રસી નથી મૂકતી, રસી નથી મૂકતી, રસી નથી મુકાવતા તમે?
હે?
રસી નથી મુકાવતા એને?
ના,
કેમ નથી મુકાવતા?
નથી મુકાવતા.
રસી મુકાવવામાં શું જાય?
એને ખબર પણ
તમને ખબર, તમે એને રસી મુકાવશો ને તો બીમાર જ નહીં થાય.
ના, પણ અમે
શું નામ એનું? કેટલા વર્ષનો છે?
એને 5 વર્ષ.
5 વર્ષનો છે. હજી સુધી નથી મુકાઈ?
ના ના,
પોલિયોની બી નહીં મુકાઈ? શું નામ તમારું?
મારું
<laughs> શર્મા ના. આ એકચ્યુઅલી એમના દેખતા હું એમને કંઈ કહી શકું? એમને છોકરાને લઈ જાય છે એ પણ બતાવો.
કોઈ જશે
શું નામ છે એનું?
બનાવો.
નાનું
ધ્રુવીન.
ધ્રુવીન.
ધ્રુવીન
અચ્છા, આપણે આગળ જવું પડશે, પણ જતાં જતાં હું, હા,
કરવા જાય છે ત્યાં ઉગડિયાના ઘરે શું કરવા જાય છે?
પેલું લઈ ગયા હતા ને જોડીમાં, એટલે એમની સાથે વાત કરવા જઈએ છીએ, એટલે કદાચ રસ્તો બની જાય.
હા, તમે કઈ
અમદાવાદથી આવ્યા. હા, રસી મૂકવા નથી આવ્યા, પણ મુકાઈ દેજો એમ કહીશ. મારા છોકરાને બી મુકાઈ છે મેં, એટલે મારા છોકરાને મેં બધી રસી મુકાઈ છે.
મુકાવતા છે, પણ અમે નહીં મુકાવતા એમ.
ના, એટલે મુકાવી જોઈએ.
બધા મુકાવતા છે, પણ મને ના, આ છોકરાને મુકાવી નહીં.
આપણે એને મુકાઈ દેજો. હો, ખરેખર સાચું કહું છું, મેં મારા છોકરાને બી મુકાવું છું, એટલે સરકારીમાં જ મુકાવું છું પાછી. એના સારા માટે કહી રહી છું બેન. તમે જેમ માણસોને મળો એમ તમને ભારત સમજાય, અને ભારત સમજવા માટે તમારે ખરેખર ગામડાઓમાં આવવાની જરૂર છે, કેમ કે એમને રસી માટે પણ ખૂબ બધી માન્યતાઓ છે. અંધશ્રદ્ધા પર એટલી બધી શ્રદ્ધા થઈ ગઈ છે કે એવું માને છે કે રસી મુકાવાથી છોકરાનું કશું ખરાબ થઈ જશે, અને એટલે જે બાળક એને પોલિયોની રસી પણ નથી પીવડાવી, બાકીની બધી વેક્સિન પણ નથી. આપણે એવું કહીએ છીએ કે આપણે આપણા બાળકને દર વર્ષે ફ્લૂની વેક્સિન પણ મુકાવી દઈએ કે જેથી એવું ધ્યાન રાખીએ કે એને તાવ ન આવી જાય. એવા સમયમાં ગામડામાં બાળક એવું લાગે કોઈ કે બેસ્યું છે, કોઈક રસી મૂકી રહ્યું છે એવું લાગ્યું, તો એ ગભરાઈને આવ્યા અને સીધું બાળકને લઈને જતા રહ્યા. આ વોટરફોલ જુઓ અહીંયા પાછળ ત્યાં દેખાય છે. દિવ્ય ગુજરાત અને એ દિવ્ય ગુજરાતની અદ્વિતીય પીડાઓ. એટલા માટે અદ્વિતીય હું કહી રહી છું એને, આમ બહુ જ સારા સંદર્ભમાં અદ્વિતીય શબ્દ તો વપરાતો હોય છે, પણ અહીંયા હું શું કહું આવીને? એટલે આ વાતાવરણને માણીએ કે પછી એની પીડાનો તમને અહેસાસ કરાવીએ? ખૂબ હજી ચાલીને જવાનું છે. સફરની શરૂઆત હજી 20% જેટલી સફર અમારી થઈ છે, 80% ચાલવાનું બાકી છે. એની વચ્ચે આ જુઓ તમે, આ જેમ કે આ પાળો છે, એની ઉપરથી પણ પાણી. કાકા, ચોમાસામાં તો ઉપરથી પાણી આવતું હશે ને?
અચ્છા, ચોમાસામાં ઉપરથી આવે
હા, ચોમાસામાં તો ઉપરથી આવે.
તો આ રસ્તો બંધ થઈ જાય જવાનો?
જવાનો તો આ તો બંધ થઈ જાય ને, ચોમાસામાં તો ખાડી આવી જાય એટલે.
એવું?
ત્યાર પછી
તો પછી ક્યાંય જવાનું નહીં, કોઈને સાપ કરડે, કોઈકને પેલું પ્રસૂતાને લે,
પછી તો આડી બાંધી જ જવું પડે ને.
જોડી બાંધીને.
ત્યારે પછી
બરાબર. અને બહુ પાણી હોય તો જોડીમાંય ના જવાય ને?
હા, તો પછી કઈ થી ઉતરાય.
આવું કેટલા વર્ષ, તમને કેટલી ઉંમર થઈ?
પણ અમારી મારી પસાસ નહીં હોય.
હા, 50 ની થઈ. તો 50 થી આ જ જોઈ રહ્યા છો.
<laughs> તો પછી શું કરીએ?
બસ એ આ જે પ્રશ્ન છે ને કે તો શું કરીએ, એનો કોઈની પાસે જવાબ નથી. એટલે હું મહીસાગરના રાઠડા બેટમાં ગઈ હતી, હું છોટાઉદેપુરના કવાંટના તુરખેડામાં ગઈ છું, હું દાહોદના ગરબાડામાં ગઈ છું, પંચમહાલના ધાનપુર રતનમહાલની ઉપરના ગામોમાં ગઈ છું, બનાસકાંઠાના દાંતામાં ગઈ છું, સાબરકાંઠાના પોશીનામાં ગઈ છું, પોળોની પાછળના વિસ્તારોમાં. અને મેં કદાચ સૌથી સુંદર ગુજરાત પણ જોયું છે અને એ સુંદર ગુજરાતની પાછળની પીડા પણ જોઈ છે. જઈએ ચાલતા, આ વોટરફોલ બતાવીએ હે ને. જુઓ તમે, હવે આ આવું પાણી ક્રોસ કરીને જવાનું છે ને, બીજું એ ધ્યાન રાખવાનું કે પાણી વધી ન જાય. પેન્ટ ભીનો થઈ ગયો છે.